ઘર ઘરની ભવાઈ.
બાપો ચોક ઉપડ્યા લાગુ.
આ બેંકર ક્યાં ઉપડ્યા?
બાપા ચો હેડે?
તું મારો સાહેબ છે તેલ લેવા.
હા, એ બાપુજી, તેલ તો પડ્યો છે, ડબ્બો ભરેલો છે આખો.
એ તો ઢોળી દીધું, બીજું લઈ આવું.
છે ને તારો બાપો હંમેશા આવડા જ જવાબ આપે છે, કોઈ દિવસ સીધો જવાબ આપ્યો?
આ સાયકલ મારા બાપાએ મારા કોમ માટે લીધી છે અને લઈ લઈને નીકળી જાય છે, મારા કોમ તો આવતું જ નહીં.
આ બેંકર ક્યાં ઉપડ્યા હશે?
મને હું ખબર, જા પૂછે. આ Lattu બાપે
હાય લેગાભાઈ.
ભાઈએ હંગાતી છે, ભાભી એકલો નહીં હો.
હાય Sanjay.
નહીં બોલું જા,
એ Sanjay, લેગાભાઈ હાય કીધું, હાય બોલ.
નહીં બોલું,
Sanjay, એકવાર કીધું તું લેગાભાઈને હાય બોલ.
નહીં બોલું,
એટલે Sanjay તને સંભળાતું નથી હું શું કહી રહી છું? લેગાભાઈને હાય બોલ.
બોલવું પડશે.
બોલવું જ પડશે.
હાય હાય.
એ મગજનો ફરેલો, બુદ્ધિ જેવું છે કે નથી? કોણ છે Sanjay? આ હોર્ન વગાડ વગાડ કરે છે.
ભાભી, મારું લંચ બનાવજો.
હા લેગાભાઈ.
આ માર ખાવાનો થયો છે. એક તો આ નવાઈ નું ગાડું લાયો છે, તારનો હોરન વગાડ વગાડ કરે છે.
ઓકે.
બાપા તમે આ ગાડી કની હે? બાપા ગાડી કની હે?
બાપા, ગાડી કની હે? એ બાપા, આ હાર નવો લગાવેલો હે, ગાડી કની હે? હા.
બાબુ બેંકર નવી લાયો.
બાપા, મારા માટે લાયા? મારે ફરવા?
નેચે ઉતરો, હાથ નહીં લગાવવાનો, નકર હાથ જો.
બાપુજી, કોઈ દિવસ અમારે ફરવા જવું હોય તો?
નહીં, તમને સાયકલ આપી દીધી. મારે કામ હોય એટલે સાયકલ લઈને ભાગી જતા હતા, એટલે નવી લાવી દીધી.
બાપા, એક તો ઓટો આલશો કે?
નહીં, ના મળે. ચલો, મુહૂર્ત કરવાનું છે. ચલો બેસો. ચલો હો બેટા, બેસો.
બાપા, કેટલા લાયા તે?
એ બધું કહેવાનું ના હોય. કેટલા લાયા, કેટલા ના લાયા, એ તો મારે જોવાનું હોય. મારે ફરવા માટે લાયો છું.
બાપા, મને આલજો, એક દાર આલજો.
નહીં બેટા, તમને સાયકલ આપી ને લઈને ફર્યા કરો. આ તો મારા માટે એકલા માટે જ છે.
બાપા, તમને આવડે?
આ ત્યાં શું કરું છું? આ ગાડી નહીં ચલાવતો? એ લાઠી લઈ લે બેટા, લાઠી લઈ લે પછી. અરે લાઠી લઈ લે. ચલો આવો બેટા, કંકુ બંકુ લાવો, વધાવો.
જો, આપડે ગાડી વાળા થઈ ગયા. મારા બાપો ગાડી લાયા, જો આમ ગાડી લાયા.
તું કેમ આટલો હરખાય છે? તને તો ગાડી પર હાથે નહીં મૂકવા દેતા.
હું હાથે વળે, જલ્દી લાવો બેટા.
બાપા, મને શીખવાડજો હો. મને થોડી થોડી આવડે, પણ થોડી શીખવાડજો.
નહીં, આ તો મારા એકલા માટે જ છે.
બાપા, મને એક ઓટો આલજો કે.
નહીં, હાથે નહીં અડાડવાનો ને. લાય હો બેટા, બતાવો બતાવો.
લેગા, મારા બાપુ ગાડી લાયા.
આ તો બાબુ બેંકરની ગાડી. હો બેટા, આ કાઠીઓ કરો બેટા. આ હા.
પછી તૈયાર થઈ ગયો બધાને આજે અંબાજી ફરવા માટે દર્શન કરવા જઈએ.
અંબાજી દર્શન કરવા,
હા, બધાને અંબાજી દર્શન કરવા.
બાબુ અંકલ, બાબુ અંકલ, મને લઈ જાઓ ને તમે.
તનિયા લઈ દો, પણ આપણે શું ખેતરમાં કામ હોય ને જઈને અહીં પછી જઈએ અંબાજી.
હેડો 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 હેડો.
હો બેટા Sanjay, તૈયાર થઈ જાઓ બધું લઈને, અમે ખેતરમાં જઈને આ લાગીએ. હા ને, આ હો બેટા, આ ચાવી તાર પહેરાય બેટા, ચાવી તારે પહેરાય તારે નહીં. લે હો બેટા, ચાવી રાખ, હું આવું. હા, ખેતરમાં જઈને લે લેખા
હા બાબા,
લેખાને લઈ જવાનો છે.
ચાવી ભૂલી ગઈ ચાવી, ચાવી ભૂલી ગઈ ચાવી, ચાવી ભૂલી ગઈ ચાવી.
ચલાવવાની ઈચ્છા કુ?
ના, મારી તો કોઈ ઈચ્છા નથી ચલાવવાની, પણ લે ને તું ચલાવ ને.
ના, મને નહીં આવડતી. મને શું આવડે?
પણ ક્યારે શીખીશ તું? બાપુજી લાવે છે તો લે ચલાવ, ફટાફટ બેસી જા લે.
ના, પણ થોડી થોડી જ આવડે.
અરે લેને બેસ ને, બેસી જા,
પણ થોડી થોડી જ આવડે, વધારે નહીં આવડતી.
બેસ ને Sanjay. લા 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 લા. એ મજા આવશે, ફરવા જઈએ. Sanjay ચાલુ કર. શું ઠંડો ઠંડો પવન આવે છે Sanjay.
એ ચાલુ થઈ ગઈ.
Sanjay ગાડી છે, ચાલશે તો ખરા જ ને. ચલાવ, આંખો બંધ કર, સોરી, આંખો ખુલ્લી રાખીને ચલાવ. આંખો બંધ કરીને તો હુક્કો બોલાવી દઈશ.
જય માતાજી, જય ગણપતિ ભગવાન.
Sanjay શું કરે છે? ચલાવ, બાપુ કેવી ચલાવે છે, આમ આમ કરીને ચલાવ. Sanjay તને આવડશે, ભરોસો રાખ. એવી રીતે જ ચાલે Sanjay, ચલાવ, મસ્ત ચલાવે છે તું. ચલાવ ચલાવ ચલાવ, આવડે છે તને. હા એમ ફેરવ.
એ Sanjay, તને તો ગાડી આવડે છે.
થોડી થોડી ફાવે, વધારે નહીં ફાવતી.
Sanjay, પણ હવે આપણે ક્યાંક બહાર જવું હોય ને તો વાંધો ના આવે. હવે આપણે ગાડી લઈને જ જઈશું, સાયકલ ને હાથ પણ નહીં લગાવીએ. એ હેડ મારીએ બજર મોટો. એ હે.
એ તને ખવડાવું શેરલીનો હોઠો ચોપલી.
Sanjay, તને આવડતું જ નથી ગઈ. Sanjay મરી ગયા, દાલ મરી ગયો, મરી ગયા.
એ ગાડી તો જો તો પી જઈએ. તારે ચૂંટણી તો ભરવાની આવતી હતી મને.
તારે મને ચોપલી ક્યાં જવાની આવતું તું?
અરે એ તો હું ગાતો તો, બહાર કેવી રીતે કાઢવાની?
Sanjay, બાપુજી મારી નાખશે Sanjay.
જો બાપાને ખબર પડી જાય તો બાપો મને ટૂંપો આલજી. બધું તારા કારણે થયું બધું. હું ના પાડતો કે મને નહીં આવડતી, તારા જોરેથી ચાવી આલ દે.
Sanjay, પાછી નહીં જાય ગાડી.
પાછી કેવી રીતે જય મોય પૈસા જઈ.
Sanjay, મારી ગઈ માં, માતાજી મર્યા. Sanjay, આજે મર્યા, આપણે બંને મર્યા.
લેન્ડ બોલે
ચાવી.
ચાવી પડી,
Sanjay, ટ્રાય તો કર.
પણ મને નહીં આવડતી. બાપો ટૂંપો આલજી.
Sanjay, Sanjay, આપણે બાપુજીને કહીશું કે આપણને નહીં ખબર ગાડી કોણ લઈ ગયું.
બાપાને એમ કે છે કે બાપા ખબર જ નહીં એમ.
કઈ નહીં ખબર એવું.
બાબુ અંકલ, ગાડી.
મારી ગાડી લેતો થઈ ગયા, મારી ગાડી લ્યા કોઈ મિલી હતી ને. એ Sanjay, ઓ Sanjay, અલે Sanjay, અરે બહુ તો થઈ તારી ના હાથમાં આલી હતી તો મારી ગાડી તો થઈ ગયા, મારી ગાડી તો નહીં, ચાવી તને આલી હતી, મારી ગાડી કોણ લઈ ગયું?
બાપુજી, ગાડી આ લઈ ગયો તો.
અરે તો માલી હતી લ્યા.
બાપુજી, બાપુજી, બાપુજી,
અરે તું આલે તમ ગાડી, તું મારી ગાડી નથી તો લ્યા.
બાપુજી, Sanjay ગાડી ઠોકી દીધી.
અને ચાવી હું નથી આપતી ને તો મારા હાથમાંથી ચાવી ખેંચીને લઈ ગયો તો.
મારી મારી ગાડી ને કાઢ્યો ના. પણ બતા, મારી ગાડી બતા. હેડ
બાપા તારે
તે બાપુજી, હું બતાવું?
હેડ, મોડી થાય. તને ના પાડી નીકળ્યો ગાડી ના હડતો ના. મારી ગાડીના ભૂકા કાઢ્યા છે.
બાપુજી, અહીંયા આગળ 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 આગળ.
હું તને ના પાડી નીકળ્યા, કોઈ ગાડી નડવાનું નહીં.
બાપુજી, મેં પણ ના પાડી હતી એને.
ઘર ઘરની ભવાઈ.
નકા હાથ જુદા કાઢી નાખું લે.
બાપુજી, બાપુજી, મારશો નહીં.
આ મારી ગાડીની હું દશા લાવ્યો તો, આ ગાડીની હું દશા લાવ્યો રે. તને ના પાડી હતી કે અંબાઈ જવાનું, તને લઈ ગયો, પણ તને કીધું હતું કે તારો હાથ જુદો કરી નાખ્યો લ્યા. પોતી માણસ ગાડીના મારા ભૂકા બોલાવી નાખ્યા.
બાપુજી, હવે અંબાજી જવા છે?
ના જવાય ચોય નહીં. લેગા કોક ગરાઈ લાય, અમે વેચી મારી. હા, નકા ગાડું કશું નહીં રવા દે.
બાપા ઉલે વેચવી હે.
ગાડી મારે વેચી મારી તો જતો રહો છે.
ઓકે બાબુ અંકલ, લે ગો.
ગ્રાહક લેતો આય કોક.
બાપા, ના વેચી હોય તો?
ઘરા લેતો આય. ભૂકા કાઢી નાખ્યા મારી ગાડી ના.
ઠોરી જઈ, ઠોરી જઈ, પહોંચ જઈ, ઠોરી જઈ, ઠોરી જઈ.
Sorry Sanjay, sorry Sanjay, sorry Sanjay, Sanjay, sorry.
આ બધું તમારે ભમાર કરી નાખ્યું. આ મારો છોકરો મને બરબાદ કરી નાખશે. મને તો આલી હાથમાં ચાવી. આ બધું રમા ભમર થઈ ગયું.